Shree Raj Saree આજે ફરીથી તમારા માટે ન્યૂ લુક અને એકદમ ન્યૂ ડિઝાઇનની સાડી લઈને આવ્યા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે અને એકદમ ડિફરન્ટ પીસ રહેવાનો છે. તો ફટાફટ આ વિડીયો છે ને તમારી ફ્રેન્ડ સર્કલમાં તમારા કોઈ પણ ફ્રેન્ડ આ એ ફેન્સી પીસ પહેરો ને તો એને શેર કરી દેજો. ખૂબ સરસ સાડી રહેવાની છે અને એ પણ ટુ ઇન વન સાડી રહેવાની છે. એ કેવી રીતના, તો ચાલો પહેલાં પીસ ઓપન કરું પછી તમને કહું કે કેવી રીતના ટુ ઇન વન સાડી થશે. આપણે આખો આજે સાડીનો લુક કેટલો જોરદાર ને એકદમ યુનિક લાવ્યા છે. સાડી એકદમ ડિફરન્ટ રહેવાની છે, એકદમ ફેન્સી સાડી રહેવાની છે, સાથે સાથે બે કામમાં ચાલે ને એવો કોન્સેપ્ટ લઈને આવે છે. જો છે ને એકદમ મસ્ત યુનિક કોન્સેપ્ટ અને યુનિક ડિઝાઇન સાથે સાડીનો લુક લાવ્યા છે. એ પણ કેવી ખબર છે, બેસણામાં ચાલે એવી અને આપણે આમ પહેરવી હોય ને તોય ચાલે એવી ટુ ઇન વન સાડી રહેવાની છે. સાડી એકદમ જોરદાર રહેવાની છે, તમે જોઈ શકો છો. એકદમ તો જોર જોર કપડું તો રહેવાનું જ છે. આપણે આ ફેબ્રિક આખું છે ને લૂઝ કપડામાં જોરજોટ રહેવાનું છે, સાથે સાથે આખી ચિકનની પેનલ વાળી બોર્ડર રહેવાની છે. અને આ સાડી આપણે છે ને બેસણામાં પાણી ઢોળમાંય ચાલે અને પછી તમે કોઈ ફંક્શનમાં પહેરવી હોય ને તોય ચાલે, એટલો સુપર કોમ્બિનેશન લઈને આવ્યા છે. તો ચાલો આજે એકદમ મસ્ત લાઇટ સ્કાય કલર ઓપન કરવાનો છે, જે સાડીનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. અને એની ડિઝાઇનની વાત કરીએ તો સુપર ડિઝાઇન છો બેનો. તો જે બેનોને આ સાડીનો કોન્સેપ્ટ અને ડિઝાઇન ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલી સુપર સાડી છે. ચિકનમાં તમે ઓફ વ્હાઈટ ને વ્હાઈટ તો ઘણી જોયો છે, પણ આટલું ડિફરન્ટ કોમ્બિનેશન પહેલી વાર આવ્યું છે એ પણ તમારા માટે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો છે ને બુક કરાવવાનું તો બિલકુલ ભૂલતા નહીં, કારણ કે એટલી મસ્ત ચિકનવાળી સાડી હોય, એમાં એટલું મસ્ત ફ્લાવર પ્રિન્ટનું જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને તો એમાં કાંઈ ઘટે જ નહીં. સાથે સાથે આ સાડી આપણે ટુ ઇન વન કામમાં ચાલે ને એવી કોન્સેપ્ટ છે પાછો. તો જો આપણે સાડી આપણે જોઈ લેવી પહેલા આખી, કારણ કે આખો પલ્લુ બહુ ડિફરન્ટ અને સરસ મજાનો આપ્યો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત બારીક બે બાજુ પેનલ આવશે, ઝીણી ઝીણી પ્રિન્ટેડની આવશે, વચ્ચે ફ્લાવર પ્રિન્ટનું કામ આવશે, જે આખી સાડીમાં પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ખૂબ સરસ પલ્લુ રહેવાનો છે, શોર્ટ પલ્લુ છે, એકદમ ડિફરન્ટ પલ્લુ છે અને યુનિક સાડીનો કોન્સેપ્ટ છે. તો સાડીનો પલ્લુ બહુ જોરદાર તો છે જ ને, પણ આખી સાડીનો લુક કેટલો સુપર લાગે છે તમે જોઈ શકો છો. આખી ફ્લાવર પ્રિન્ટની રહેવાની છે અને લાઇટ સ્કાય કલરમાં રહેવાનું છે અને ચિકનનું વર્ક એકદમ મસ્ત આપણે વ્હાઈટ વળાંક વાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ચિકન રહેવાનું છે આખી સાડીમાં. સાથે સાથે આપણે પેનલ એ જોરદાર આપી દીધી છે બેનું, કેટલી સુપર પેનલ છે તમે જોઈ શકો છો. જો નીચે છે ને પેનલ આખી વર્કમાં આવવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે, બધું વર્કમાં ફિનિશિંગમાં અને મસ્ત એવું કપડાની સાથે વણાકમાં આવવાનું છે. તો તમે જોઈ શકો છો પેનલ એટલી મસ્ત વણાકવાળી છે અને વિવિંગ વાળું સાથે કામ આવવાનું છે, સાથે પ્રિન્ટેડનું કામ તો જો કેટલું સુપર યુનિક અને એકદમ પ્રોફેશનલ લુક ને ફેન્સી લુકની સાડી પહેરી હોય ને તો એટલી સુપર લાગે. બેસણામાં પહેરો કે આમ પહેરો બેયમાં ચાલે ને એ સાડીનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો સાડી તો એક નંબર છે, પણ એકદમ લુક વાઇઝ એકદમ ડિફરન્ટ છે. જો કેટલો લુક સરસ આવે છે, કારણ કે આપણે ઓફ ઓલો ઓફ વ્હાઈટ કલરમાં તમે પહેરી જશો, પણ આટલો મસ્ત લાઇટ કલર હોય એ પછી સ્કાય કલર, બધા કલર એટલા સુપર રહેવાના છે. તો આટલી સુપર કલર કોમ્બિનેશન વાળી સાડી ફટાફટ આવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. કારણ કલર છે તો જો કેટલો મસ્ત છે, આખી લાઇટ સ્કાય કલરની સાડી છે, એમાં ડાર્ક ડાર્ક કલરના છે ને ફ્લાવર આપ્યા છે ને, એટલે સાડીનો લુક બહુ જોર જોરદાર લાગે છે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ અને બધા કરતા યુનિક લાગે હો. તો યુનિક પીસ પહેરવા માંગતા હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ચાલો એનું આપણે બ્લાઉઝ જોશું. બ્લાઉઝ એકદમ જોરદાર છે બેન, એકદમ ડિફરન્ટ અને આટલું મસ્ત જોરદાર છે ને, તો સાડી તો મને બહુ લેવાનું મન થઈ ગયું. તો તમને મન થયું હોય ને તો સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે ખૂબ સરસ આખી ચિકનની સાડી પ્લસ એકદમ લૂઝ ફેબ્રિક અને એકદમ મસ્ત કલર શેડ રહેવાનો છે, એટલે લાગતા જ એટલી જોરદાર લાગે છે અને પહેરા તો તેથી જોરદાર લાગશે. તો બ્લાઉઝ તમે જોઈ શકો છો, આપણે ચિકનનું કામ તો આખી સાડીમાં આવવાનું જ છે, એ પણ ફૂલ ફિનિશિંગ વાળું મસ્ત બારીક વણાક વાળું મસ્ત કામ આવવાનું છે, તમે જોઈ શકો છો. પેનલે પણ આપણે આવવાની છે, આપણે સ્લીવમાં યુઝ થાય એવડી પેનલ આવવાની છે. સાથે સાથે આખી સાડી છે ને ફ્લાવર પ્રિન્ટની છે ને, એટલે ફ્લાવર આપણે મોટી ડિઝાઇન છે ઝીણી ઝીણી, આપણે આમાં આખામાં ઝીણી ઝીણી ડિઝાઇન આપી છે, તમે જોઈ શકો છો. સેમ એ ડિઝાઇનનું આખું બ્લાઉઝ ઝીણી ઝીણી ડિઝાઇનનું આપ્યું છે, તો કેટલું સુપર લાગે છે. બ્લાઉઝ એટલું યુનિક છે ને આખી સાડીનો લુક તો જો કેટલો સરસ મજાનો, બધા કરતા યુનિક અને એકદમ ડિફરન્ટ પહેરવું હોય ને તો ફટાફટ આ છે ને સાડીનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. યુનિક વસ્તુ પહેરવા માટે તો આ બહુ જોરદાર કોમ્બિનેશન વાળું સાડી રહેવાની છે, સાથે ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે અને આરામથી છે ને પાટલી પડી જાય ને એવું ફેબ્રિક છે બેનું. એમ થાય તમને જોતા કે એટલી સરસ સાડી છે અને આ ઘેરે છે તો નહીં હો, લચકા જેવું કપડું છે અને આખો દી તમે એમ કે આપણું નજીકનું કાંક વહી ગયું હોય ને એની વાહે તમે આખો દી પહેરો ને આ સાડી તોય તમને એટલી મજા આવે, કારણ કે હળવી ફૂલે એટલી છે. તો એટલી લાઇટ વેર સાડી અને એટલું મસ્ત ચિકનનું કામ અને પ્રિન્ટેડ ડિઝાઇન એટલી જોરદાર હોય તો સાડી ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને પાછા એક કલર નહીં, આપણે તમારા માટે બીજા કલર પણ ઓપ્શન છે. આમાં ચાર કલર છે રહે એટલે બધા કલર આવી જાય અને તમને ગમે ને એ કલરનો સ્ક્રીનશોટ હોય તો પડાય જાય ને હારો બુક હોય તો કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. તો ચાલો હવે એના કલર જોશું. મસ્ત એવો લાઇટ સ્કાય કલર ઓપન કર્યો છે અને કલર છે બધા મસ્ત ઇંગ્લિશ કલર અને લાઇટ વેર રહેવાના છે. જે આપણા બે કામમાં ચાલે ને એ સાડીનો આખો લુક રહે એટલા મસ્ત કલર તો આવે જ તે. જો કેટલો મસ્ત લાઇટ પિંક કલર અને એમાં મસ્ત એક રામા કલરના આખા ફ્લાવરનું થોડું થોડુંક લાઇટ વેર કામ છે, તો એટલો સુપર કલર શેડ છે આમાંય તે. અને ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે એની ટાઈમ બધે ચાલે. બધાના નાના મોટા ઓફ થઈ ગયા હોય અને આપણે નાનું એવું ફંક્શન ઘરે હોય ને તો આ પહેર્યું ને તોય ચાલે હો બેનું. એટલે ટુ ઇન વન સાડી હોય તો કેટલી જોરદાર સાડીનો લુક છે. સાથે સાથે ડિઝાઇનનું ફિનિશિંગ તો જો કેટલું મસ્ત રહેવાનું છે. આ એક છે ને ગ્રે કલર ઉપર છે, કેટલો મસ્ત કલર છે. હવે આ બે કલર એટલા સુપર છે, એક આપણે ખોલો તો એ કલર એટલો સુપર રહેવાનો છે. હવે આપણે ત્રીજો કલર ઓપન કરવી છે, એ તો તમને ખોલતા જ ગમી જાય ને હારો સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેવો, એટલે બહુ મસ્ત કલર છે અને એકદમ મસ્ત કલર લાઇટ વર્ક કલર છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવો ઇંગ્લિશ કલર પર્પલ કલર રહેવાનો છે ને, મસ્ત સુપર કલર.
પર્પલ કલર એ જોરદાર લાગે છે બેનું. તો જે બેનુંને આ કલર કોમ્બિનેશન એમાં હોય ને, કારણ કે ચાર કલર શેર છે અને બધા એક થી એક ચડિયાતા કલર છે. એમાં નીચે આપેલા ત્રણ કલર અને એક કલર આપણે ઓપન કર્યો હતો. કેટલા સુપર કલર શેર છે અને સાડી તો કેટલી સુપર અને એક નંબર લાગે છે. તો આટલી મસ્ત સાડી હોય અને આટલી સુપર કલર શેર હોય અને એમાં એ કપડું તો એકદમ કૂણું માખણ જેવું હોય ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. તો જે બેનો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો તો બુક કરાવી લ્યો, કારણ કે આખી ચિકનની સાડી અને ફ્લાવર પ્રિન્ટ ડિઝાઇન છે અને એકદમ મસ્ત કૂણું કાપડ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લ્યો. અને અમારી YouTube channel Insta I D like ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.